શહેરના વરાછાના હીરાબાગ વિસ્તારમાં મોડી રાત્રે ભારે તોફાન બાદ આજે વહેલી સવારે ફરીથી પથ્થરમારો થતા મામલો ગરમાયો હતો. આ સમયગાળા દરમિયાન લોકોએ એક પોલીસ ચોકીને પણ ફૂંકી મારી હતી.
ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો કોઈ આસામના નથી કે નથી કોઈ હરિયાણા તરફના કે નથી ગુજરાત બહારના, પરંતુ આ દ્રશ્યો છે સુરત શહેરના જ. જી હા, સુરત શહેરમાં જ ગત રોજ રાતથી શરૂ થયેલી ધમાલમાં આજે વહેલી સવારે પણ વરવું સ્વરૂપ ધારણ કર્યું હતું. શહેરના વરાછા વિસ્તારમાં પોદાર આર્કેડ પાસે તથા બરોડા પ્રેસ્ટેજ પાસે લોકટોળું એકઠું થઈ ગયું હતું. આ લોકટોળું એટલું બેકાબુ બન્યું હતું કે આખરે તેઓ પોતાના જીવના જોખમે પણ પોલીસ સાથે મારામારી કરવાનું ચૂકતા ન હતા. પોલીસ પર ગમે તેમ પ્રકારના પથ્થરોનો ઘા તથા લાકડીઓનો વરસાદ વરસાવતા લોકો કેમેરામાં કેદ થયા હતા. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે બરોડા પ્રેસ્ટેજ વિસ્તારના છે, જ્યાં પોલીસની સામે ખુલ્લેઆમ બાયો ચડાવી રહેલા આ નવયુવાનો આખરે પોલીસને શું સાબિત કરવા માંગે છે? આખરે આ નવયુવાનો આખરે પોલીસને આટલી શું કામ લલકારે છે? આવા અનેક સવાલો હાલમાં ઉપસ્થિત થયા છે. પરંતુ જો કે હાલમાં પણ પોલીસે પોતાનો સંયમ જાળવી રાખી અને વધારે પ્રમાણમાં લાઠીચાર્જ ન કરવો પડે અને તાત્કાલિક ધોરણે આ પરિસ્થિતિને કાબૂમાં લેવાય તેવા પ્રયત્નો હાથ ધર્યા હતા. પરંતુ આખરે ન છૂટકે આ યુવાનોએ પોલીસને લલકારી અને તેમના પર પથ્થરો વરસાવ્યા હતા. Bureau report, S nine news, Surat.